નમસ્કાર, આપણી ચેનલ ભક્તિયોગ વનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 10 મે 2024, વાર શુક્રવાર. મિત્રો, આજની તિથિ છે વૈશાખ સુદ ત્રીજ, વિક્રમ સંવત 2080, ગ્રીષ્મ ઋતુ. આજે વૈશાખ સુદ ત્રીજ છે. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખા ત્રીજ. તો આવો આપણે અખાત્રીજનું શું મહાત્મ્ય છે તે જાણીએ. મિત્રો, bhaktiyog1 YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે 10/5/2024, વૈશાખ સુદ ત્રીજ છે. મિત્રો, આજે અખાત્રીજ છે અને પરશુરામ જયંતિ છે આજે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આજે અક્ષય તૃતીયા એટલે કે પરશુરામ જયંતિ અખાત્રીજ છે, તો તેનો શું મહિમા છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં અક્ષય તૃતીયાનો ભારે મહિમા છે. પુરાણો પ્રમાણે સતયુગનો જ્યારે આરંભ થયો ત્યારે અક્ષય તૃતીયાથી થયો હતો એવું માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના અધિષ્ઠાતા દેવ વિષ્ણુ યુગલ સ્વરૂપ લક્ષ્મી નારાયણ છે. શુભ કાર્યો માટે આ સર્વોત્તમ તિથિ છે. અક્ષય તૃતીયાના પર્વ સાથે માનવ જીવનના આર્થિક, સામાજિક વગેરે અનેક પ્રકારના વ્યવહારો સંકળાયેલા છે. માનવ જીવનના આર્થિક વ્યવહારોનું એક વર્ષ અખાત્રીજથી આવતી અખાત્રીજ સુધીનું ગણાય છે. આ સાત્વિક તિથિએ દાન, પુણ્ય, હોમ હવન, જપ તપ કરવામાં આવે તો તેનું અક્ષય અખૂટ અનંત ફળ પ્રાપ્ત થાય છે. ગ્રીષ્મ સમયે આવતી અખાત્રીજે પશુ પંખીઓ તેમજ વટે માર્ગો માટે આ દિવસે પાણીને પરબો બાંધવી એ મોટું પુણ્ય કર્મ ગણાય છે. અક્ષય તૃતીયાએ કરાયેલા કેટલાક શુભ કર્મોના દ્રષ્ટાંતો આપણે જાણીએ. દરિદ્ર સુદામાએ અખાત્રીજના દિવસે ભગવાન કૃષ્ણને તાંદુલ અર્પણ કર્યા હતા, તો સુદામાની ઝૂંપડી મહેલમાં ફેરવાઈ ગઈ. વ્યાસજીએ આ તિથિએ મહાભારત લખવાનો આરંભ કર્યો તો તે ગ્રંથ 1 લાખ શ્લોકનો અક્ષય ભંડાર બની ગયો. આ શુભ દિવસે દાંપત્ય જીવનને અખંડ રાખવા હજારો લગ્ન યોજાય છે. ભગીરથી સ્વર્ગ નદી ગંગા ધરતી ઉપર આ તિથિએ ઉતારેલી હતી. ભગવાન વિષ્ણુના પરશુરામ, નરનારાયણ, હયગ્રીવ અને ગૌતમ બુદ્ધ જેવા ચાર ચાર અવતારોનું પ્રાગટ્ય પણ આ તિથિએ થયું છે. આ તિથિએ ખરીદેલ મૂલ્યવાન વસ્તુઓ અમૂલ્ય બની જાય છે. ખરીદેલ જર ઝવેરાત અક્ષય અખૂટ બની જાય છે એવી પ્રબળ લોકમાન્યતા પ્રવર્તે છે. સમૃદ્ધિમાં વૃદ્ધિ કરવા ભગવતી લક્ષ્મીની પૂજા ઉપાસના કરાય છે. ઉત્તરાખંડમાં ભગવાન બદ્રીનાથના દર્શનના દ્વાર અખાત્રીજથી ખુલે છે.
તથા પરશુરામનું તેજસ્વી વ્યક્તિત્વ પ્રગટે છે. શસ્ત્ર અને શાસ્ત્ર બંને મળે તો સર્વ વાતે સમાજ અને રાષ્ટ્ર સુદૃઢ, સમૃદ્ધ અને સદાચારી બને છે. રઘુવંશી રઘુ, રામ વગેરે રાજાઓમાં પણ આ બંનેનો સમન્વય થયો હતો. બ્રાહ્મણ ધર્મ એટલે કે વિદ્યા ધર્મ અને ક્ષત્રિય ધર્મ બંનેને ઉજાગર કરનારા ભગવાન પરશુરામ છે. ભારતમાં અનેક સ્થળે પરશુરામના મંદિરો છે. નર્મદા કિનારે પરશુરામનું તપસ્યા સ્થળ પરશુરામ તીર્થ તરીકે જાણીતું છે. પરશુરામ સંપ્રદાય અસ્તિત્વમાં આવ્યો. પરશુરામ કલ્પસૂત્ર અને પરશુરામ પ્રદીપ જેવા ગ્રંથ પણ છે.